અરે રેના. હા, અડવાની ઓકાત નહીં.
એક મારે ને ખેંચીને રહેવા દે.
અરે અહીંયા દેખી તેમાં. અરે શું કરી રહ્યો?
વે હાથ હટાય.
ના, હું દેખે મારો ફોન.
તે નવાઈ મારી.
હા, દાદુ
કા તાર બેનપણીઓ આવી.
મિત્તલ ને ચાલ આવી.
ઓવ મિત્તલ ને પેલી બે આવી તો ફોન કર.
મીના કયો નંબર છે એનો?
ઓવ મીના બે આવી.
ઘર નંબર?
એ લેન્ડ લાઈન જ છે, કર ને.
ના ના, ઘર નંબર છે 504 ને.
ઓવ 504 કર, તને મળું ક્યાંની મળી નહીં દે.
હલો, હા મિત્તલ, હું આવીશું ઘરે આવી, મારે તો કાલ જવાનું. તું આ મમ્મીએ કીધું હાલ જ આવી છે.
મીનાને લેતી આવજે કીએ.
અને મીનાને બોલાવ, મીના આવી છે. હા, તમે બે આવો. એ આવે છે.
હા બોલો ને. હા, ઘણા દાથી મળે નહીં તે મળો બકા.
મને તો કેટલા 2 વર્ષ થયા બેનપણીના.
એટલે તમે તને કીધું બકા યાદ કરીને.
મારે કાલ જવું છે, કારણ કે આ છોકરો લડ લડ કરે, મને તો કંટાળો આવે છે.
હા એટલે જ ને તું જવાની એટલે જ. એ તો લડે જ હોય,
પછી ભાભી કેવું મોટું બગાડી બગાડીને કરે,
એ તો હક બગાડતી મોટું. આપણે રહેવાનું રહેવું હોય.
પણ એમનું પાછું ભાઈને કોણ ભરે ખબર હે?
એ તાર ભાભી હજ એવી બકા. શું કરે કે
તારે મારા છોકરાને મોબાઈલ અડવા નથી દેતો.
ફોન
હજુ
જોજે પેલો જોજે એવો જબરો હ.
ઉપર હું કરવાનું, હું કરી
એક મારે ના રહેવા દે.
એ લડવા નહીં,
રહ્યો.
કેવું ધ્યાન છે.
બધું ધ્યાન રાખી બે બે બોલો.
હા, મારો છોકરો મહર્ષિ તો મારે છે તમારે
મહર્ષિ મહર્ષિ મારવાનો નહીં ડૂડુ નો બેટા.
સારું,
વન એ ભાઈ એ ફઈનો
હેરાન કરે.
હેરાન કરો તો એ તો હેરાન તો કર.
હું બે દેખી રહ્યો તો મને મેપમાં આમ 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 કરી દે.
બંને હરખા જ છો. કોઈને કહેવાનું ના રે, એ કઈ કોઈને મારતું નહીં.
હરખા નહીં, આ જબરો છે મહર્ષિ. જો ખેંચી ખેંચીને મોબાઈલ ઘડીક થઈને લઈ લે.
એ તો એ એવો જ છે સામે.
આ જોઈ રમવા જ દેતો નહીં.
એ મને બતાવે. એકલો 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 એકલો
દાદા,
મમ્મી જોજે.
ઓય ઓય મહર્ષિ, એવું નહીં કરવાનું.
મમ્મી મમ્મી માનો
ભાઈનો ચમ આમ કર? જો રોવા માંડ્યો ભાઈ આયો હોય બે દાડ રહેવાના.
તે કઈ હેરાન કરવાનું.
આને મારા
મારા અરે મારા અનિતા તારા મારા જો પૂછી જો કવિતાના તાણ હવે સોડી એક વાર રહેવાય તો જપા દેતો નહીં છોકરો.
એ મારતો નહીં, એ મારતો જ નહીં. ના મારે છે, મારે. એક દિવસ રહેવાનું શું ઝઘડ ઝઘડ કર તમારે તો આ કોઈ ઓછી નહીં. બે છોકરા ડાયો કોઈ એકેય નહીં અડતું હે બેટા.
તાણ લે આવતો રે બકા, લે તાણ લે તું પેન લે ફોન, આ ફોન લઈને પેન જતો રે, ફોન આમ જતો રે, હું આવું સોનો મનો બોલે નહીં.
આ ઢેચડી રહી ને આવડી છે ને એ કોઈ ઓછી નહીં.
આ મારી જોડે તને ચોકલેટ આપું.
લે, કહેવાનું નહીં હો, કહેવાનું નહીં. શું કીધું? તાર કહેવાનું નહીં હો, મમ્મીને કહેવા નહીં કે દાદીએ ચોકલેટ આપી કે હા કે તે. તાર સોનો મનો હે કોઈ ખાવું કરવું હોય ને તો મને કહેવાનું, હું સોનો મનો તને ચોકલેટ ને બધું આપો.
મમ્મી, ચોકલેટ ખવડાવવાનું એકલા એકલા.
હો, તું ત્યાં ખા સોનો મનો.
ત્યાં બધા છોકરાને બધાને આલો, આવી રીતે બધાને આપે ને કોઈ નહીં આપે.
તે ચો ના પાડી તે?
તો આલા બે જણા પેલા.
ચો ના નહીં પાડી મી. લે, હા લે, હા લે.
આને આપો, ગોડાને આપો. આલો તો ત્રણ ના આલે ને કોઈ નહીં આપવાનું.
હા તે ચો ના પાડી? લે બસ ખો, બધા માને હલાડા કરે.
બસ.
શું થયું બકા?
મમ્મી, મને તો બહુ જ માથું ચડ્યું છે.
લે તેલ લાવી, તું કહેતી હતી ને મોથામાં તેલ નાખવાનું, લાઈ નાખેલ બેટા હેઠ.
આ છોકરો ને, આ છોકરાને ને બહુ જ ઓલું કરે છે.
એ તો બાજે જ હસી તાર શું કરશો કયો?
મારે તો ઓલી બેન પણ આવવાની છે ને, એ આવેલી છે.
હા તે વાંધો નહીં, એ તો આવો.
તો મીના આવે ને તો મીના જોડે નખાવ.
કવિતા કેના આવી મજામાં?
હા હા, કેમ છો? મજા?
લે, આ તો બેનપણીઓ આવી.
મારે તો બેન પણ
હાય બેનપણીઓ, કેટલા વર્ષે ભેગી થઈ? હા,
ઘણે સમય ભેગી થઈને.
લઈને આવી?
હા, બસ આ લીધે છોકરા ઝઘડા કરતા
પાણી લાવું બકા?
ના, નહીં પીવું.
નહીં પીવું?
બહુ જ કંટાળો. વેકેશનમાં તો 2 દિવસ
આ તો આ કવિતા ફોન આવ્યો એટલે મળવા આવ્યો.
ઓહો, અત્યારે તેલ કે મમ્મી મને મોથું ચડ્યું, મેં લાય તેલ નાખી આલું.
અમે તો મીના નાખે, સરસ મીના નાખે.
લાવ ને એમ કરી.
લે
વાતો કરીને બેઠી. ભાભી તો મોટું ચડીને બેઠો હોય છે આખો દિવસ.
આલી, છોકરો બાજ બાજ કર આખો દાડો.
તો રહેવાનું છે છોકરાઓને.
બોલ, આ છોકરો આખો દાડો બાજ બાજ કર, હું કરે કે?
કીધું આ કવિતા રહેવાની હોય ને તો મિત્તલને કીધું આપણે જઈએ ફરવા જઈએ ત્રણ જણા બહાર.
અને શું, મારે તો કાલ જતું રહ્યું.
જતી રે આ બાપરી, હું જ રે શાંતિથી.
એના ભાઈ તો કેટલા ટાઈમે આવી.
ભાઈનો બહારથી એટલો આમ તું જોઈએ તો માથા ભારે છે ને. હા, બાર બાર ને કોઈ બિચારા બોલ બોલ કરે. મામી તો કોઈ ઓછી નહીં, હમણાં આવશે જોજો.
અને આપણે ફરવા જઈએ કેટલા ટાઈમે ભેગો થયા છીએ બધા.
તમે આયા ને? ના ના, તમે આયા ને એટલે ચેક કરવા આવશે જ. હમણાં જોજો.
બોલો, એ હે ને
તમે ચા પાણીનું પૂછે તો કહેજો.
એકે દાડ શાંતિથી રહી નહીં. બોલો.
ઓહો, કેમ છો બધા? આવી ગયા મળવા બેનપણીને?
મજા આવી ગઈ.
એવું છે, સરસ.
કાલ જતા રહેવાના છે ને પાછા
જો
હા, કાલ જવાના.
એટલે.
આ છોકરા માટે લોહી જોઈ બધા ભેગા થઈ.
તો રહેવાનું છોકરા માટે કોઈ જતું ના રહેવાનું.
છોકરા માટે આપણે
વેકેશનમાં આવ્યો ને થોડા ટાઈમ. છોકરા તો બધા સરખા સરખા હોય એટલે.
આ તો રે એવું.
ના પૂછો, હું કરું કયો? આમ
જો ઓલા લડે છે પાછા.
મમ્મી એ બોલે.
એ આખો દાડ લડ લડ કરું, મને કંટાળો આવ્યો બકા. મને તો મંદિર જતું રહેવા દે.
તાર બોલાવજો, ખોળા બે આવજે ને તાર.
લે આવતો રે,
ડૂડો આવતો ને દાદી જોડે આવતો.
આવતો રે બકા, લે ખોળા બેસી જા. તાણ હું આખો દાડો ભોણિયાને જપ્પા જ દેતો નહીં મારતો આયો પણ.
મેવડો દોડીને આવશે જોજે. એ કહે છે મારે
ના, મને તો પગ દુખ, બધાને તો ના બેહારું હે ને. ના, મને પગ દુખતા માને કે બેહારે જા.
હું બે હારે બે ના આપો.
હા જો બેહાર.
આ હું વળી તારે એકને બે હારે ને એક ના બે એવું થોડી ચાલે.
તાણ તાણ તો ચાર દાડીનો તો રોજ બેહારીએ છીએ અને આમ તો ચાર દાડા જ બેહારવાનો હોય.
ના રે ના રે, શું કરવાનું? હું મારા છોકરા લઈ લેવો.
તાણ હા બેસ, પણ કોણ કોણ કરશે?
અને આ રે ને આ બે હે આ રે ને આ એ બહુ ઓછી આવડી છે પણ.
છોકરા લઈને બેહી રહ્યા તો. તાણ.
એવું જ હોય ને તારે.
જબરી હે એ.
તમારા જેવા બે બે
એ મને જ જપા નહીં દેતો અને બકા શું કરું કે મારે તો વસ્તાર એટલે હું કરું, રાખવું પડે. આખો દા કંટાળો લાવી દો અહીં.
તો શું કહેતા હતા ખબર હે કે તમે રાખતા નથી, તમે આયા હતા ને અમારે બધી જઈ જઈ
હલાવા કરો. અમે ચોકલેટ આલતી હતી ને અને તોય જોઈ જોઈ તો બોલો મારી નહીં આલવી પડી. શું કરું કે?
અને પાછા શું કહેતા હતા હમણાં?
આ તો બે ઝઘડતા હતા ને હવે ભેગા થઈ ગયા.
આખો દિવસ.
તો બોલો, એ આખો દાડો આમ બાજી ને આમ આમતા ભેગા થઈ જાય અને અમારે તો વહુ હોય ને તેવું કે ખબર કે તમે બેમાં ભેદભાવ રાખો કે હવે ભણ્યાને ચોક ચોકલેટ આલું ને તો કે તમે ભેદ રાખો, એને આલો ને આને નહીં આલો.
એવું ના કહેવાય.
બોલો, પછી ચાર દાડા એના ઘેર એની દાદી એની જગ્યા તે કશું આવતું નહીં. બોલો ભણ્યા તો પછી મારા ના હોય ચાર દાડા એટલે ના આલવી પડે.
ચોકલેટ નહીં ખાવા
છોકરો તો ઝઘડા ભેગા થઈ જાય
ખાવા નહીં દે તો બોલો
હાથે થઈ ગયા.
મોટા મન દુખ ના કરાય.
અને તાર જે આવડું મોઢું ચડાઈને રૂમ ભેગી.
બોલો, અત્યારે ચેટલું એ મને બોલીને જાય.
અને વહુમાં મારે મમ્મી કોઈ દાડો ભેદ રાખતી એ શું કે તમે ભાણિયામાં અને છોકરામાં ભેદ રાખો.
કદી ભેદ રાખતો નહીં, બોલો. ભેદ રાખો કે બોલો, શું કરવાનું કે?
ભાણિયામાં ને છોકરામાં તો ભેદ હોય જ નહીં, બંને સરખા જ હોય.
હોય બકા, માનું હોય કોઈ?
બધે સરખા જ.
અને કોઈ રાખે નહીં.
ના હોય.
કોઈ ના રાખે.
દાદી કોઈ દિવસ ના હોય.
કોઈ ના રાખે.
દાદી કોઈ દિવસ.
આ બાજુ આવશો.